વિડીયો બનાવવાથી શરમાવાનું નહીં શરમાવો. બધા કરતા અલગ માણસો. તો કેમ છો ભાઈઓ, તમે મજામાં હશો? અમે પણ મજામાં છીએ. અને તમને મારા તરફથી પહેલાં તો ગુડ મોર્નિંગ. અને વાગ્યા છે સવારના, હા તો તમને દેખાડું. અને જાગવામાં થોડુંક થઈ ગયું મોટો ને હું ને મારો માસી ભાઈ બે આવ્યો તો ઉપર બ્લોગ ચાલુ કરવા માટે. નામ જો સવારમાં જ્યાંથી વ્યૂ આવ્યો છે ને, આ એક એક નંબર. જાગવામાં થોડુંક મોડું થઈ ગયું આપણે, કેમ કે રાત્રે મોડું સુધી કામ કરતા હતા. અને તમને કીધું હતું આપણે ખીરના દિવસે મોટો બ્લોગ આવવાનો, તો બનાવી રહ્યો બ્લોગમાં. હજી નાવા ધોવાનું બધું બાકી, બ્લોગ ચાલુ કરવા ઉપર નજારો જોવા માટે. આમ જો મને તો આ જ નજારો જોઈને મજા આવે સવાર સવારમાં. આમ જો પતંગ શકે છે કોક કોક હજી, કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રહ્યો બ્લોગમાં. પાણી પાણી પણ આપણે ગરમ કરી કાઢ્યું છે સવાર સવારમાં. મસ્ત મજાના નાઇન બાઇન થઈ ગયો છે ફ્રેશ ને. આજ તો આપણે જોડાઈ પહેરી લીધા છે, કેમ કે ટાઈટ બાઈટનું પહેરી લેવું સારું પડે. અને આમ જો સનસેટ બી પણ ઉપર આવી ગયો છે. ના બે મારી પેલા ચકાવે એનું કારણ શું છે ખબર છે? બે નાયા વગર આવ્યા છે ઉપર. આનો પતંગ છે ને વ્હાઈટ પતંગ છે, આ પતંગ આવડો એનો છે. હવે તો આપણે પતંગ પતંગ ચકાવવાનું ચાલુ કરવી. પેલો મેં કીધું થોડોક બ્લોગ બનાવી નાખ્યું પેલા અવારમાં. આજ તો આખો દી પતંગ જ ચકાવવાના છે ને બ્લોગમાં પણ થોડુંક ધ્યાન દેવાનું, એટલે કદાચ થોડોક ઓછો નાનો બ્લોગ બને તો હકારી નાખજો. હવે આ હાવજ મેદાનમાં ઉતરે છે પતંગ ચકાવવા માટે. હું કેવું નીકળ્યા ચકાવવાના? કેટલા પતંગ કાપ્યા અત્યારથી? મેં એક પતંગથી આઠ નવ. આઠ નવ પતંગ એક પતંગ કાપ્યા, હજી એનો પતંગ ચકે છે. અને એવું થાય છે જ્યારે કેમેરા ચાલુ હોય ત્યારે પતંગ કપાતા નથી, અને કેમેરો બંધ હોય ત્યારે પતંગ કપાઈ જાય. શું થાય કઈ ખબર નથી પડતી ને કંઈક થઈ જાય છે. એટલે હવે કેમેરા છે ને ચાલુ રાખ્યું આખો દી તો અમે થાકી જઈએ, ફોન થાકી જાય, એટલે બંધ રાખવો પડે. હજી આપણે સ્પીકર ઉપર ચડાવ્યા નથી, કેમ કે આપણો મોટો માસી ભાઈ છે જે હૂતો છે, કોને ખબર એને હું ખબર નથી. પછી આપણે મોટા સ્પીકર આવશે, નકર તો આવડા કાંઈક ઝીણું અમથું છે, કોનું હોય કોને ખબર, મને નથી ખબર. એક આંગળી સવડું નહીં હોય, દેખાડું કેમ ગયો સ્પીકર એલા. હા જો આવડા એમથી વાગે સવડું અમથું, અત્યારે એમથી કન્ટિન્યુ છે. ના જો કોકનો પતંગ કોનો સ્થિર છે નીકળે, તારો પતંગ છે, પતંગ નથી દેખાતો. આમ જો તો ક્યાં છે? આ જો ટિલકી રહી જરી ગમથી, જો આવડો પતંગ એનો છે ઠેઠ. ફાઇનલી આપણા બંકાએ પતંગ ચડાવી દીધો છે અને આપણો પતંગ જો હેઠે ઢબ્બા મેળ્યો છે કેમેરાના કારણે. હવે બંકો કાપે તો જ આ બાકી બાવળિયામાં ઘા પતંગો. એક પતંગ અમે છે કે એક અગાસીમાંથી હવે ત્રણ ત્રણ પતંગ છકવા મળે છે. હમણાં આપણો એક મોટો માસી ભાઈ જાગી ગયો છે, એટલે હવે એ પણ બાકા જીકી બોલાવવા આવશે આપણી યારે. આપણો પતંગ ઉપર જ એટલો છે ને કોઈને દેખાય જ નહીં, જો ખાલી દોરી જ દેખાય તમને દેખાતું, મને નથી દેખાતો. મને તો દેખાય જો કેમેરામાં ફોકસ નથી થતું તડકાના કારણે, મને ફોનની અંદર નથી, સ્ક્રીનમાં નથી દેખાતું. બાકી તો આવો કાંક માલ છે જી નવ વાગ્યામાં.
ધીરે ધીરે પાછું ટ્રાફિક અહીં ઉપર વધારે થવા મળ્યું છે, એમ કે આ નવો મિત્ર રેટ થઈ ગયો છે ને બે ત્રણ આ પણ નવા મિત્ર એડે નાવા આવા નાના નાના પણ પતંગ ચગાવવા આવ્યા છે. તને પતંગ ચગાવતા આવડે ભાઈ? તને પતંગ ચગાવતા આવડે? આપણે જ્યારે પતંગ ચગાવતા ત્યારે કેમેરો પકડવા વાળો કોઈ ન, એટલે આપણે કેમેરો પકડવા છે ને ફિરકી ફિરકી હાથમાં પકડવી પડે ત્યારે મેળ આવે. બધા કરતા અલગ માણસો દોરી વાગે ને એની પહેલા અગાઉ દર વખતે છે ને હું વીટવી લો, એટલે દોરી થોડી ઓછી વાગે ને આપણે આગળ ધોમ પડી છે. આમ જો ટેપટ્ટીને પણ આખો આમ બંડલના બંડલ પડ્યા છે આપણે આગળ. આવા બે ત્રણ હેઠે પડ્યા ને એક ઉપર લાવ્યો છું અત્યારે. જોવો તમે તમે પાછા વિચારતા પણ હશો કે આ લોકેશન કેમ ફરી ગયું છે, કારણ કે આપણે માસીના ઘરે તરસીમિયા ખીર કરવા દર વર્ષે, એટલે તરસીમિયા જ આવેલા છે ખીર કરવા આપણે. અહીંયા છે ને મજા આવે એમ, જો કે ઝાડવા પડવા નથી ને એટલે મજા આવે એવું છે ને, કાંઈ નડે નહીં એમ લાઇટ બાઇટ વાયર બાયર. અને સહેલું મકાન આમ ગણો તો આ લોકોનું થાય, મજા આવે. ને આ બધું પતંગ બધા આઈને આવતા હોય. નાસ્તો કર્યા વગરના અમે બધા પતંગની બાકા જીકી બોલાવતા, આખી અગાસી થઈ ગઈ છે ખાલી, એટલે જવું છે નાસ્તો કરવા માટે. આ બે તો કે નાસ્તો કરીને આવ્યા છે, તો અમારે જવું પડશે નાસ્તો કરવા માટે. જવું ને ગુંગા? આ ગુંગા ને તારું નામ આવતું કેતો એટલે ભૂલાઈ જઈશ મને. નિકુલ. ચકલા ઘણા આકાશમાં ઉડતા હતા, બધાને ઉડાડી દીધા, જો કોઈ બાકી જ ન રાવા દીધા. કે રેલગાડી નાની નાની જોવા મળે જો આવી રસ્તે પણ પતંગ લૂંટીને આવતા માણસો. તો અત્યારે તો આવી ગયા છે બધા ઈડલી વડા ખાવા માટે, કે ઘરે તો બધા સમોસા ને બધા નાસ્તો કર્યો, પણ કોઈને એમાં પેટ ન ભરવું, બધા હાવો છો એટલે ભૂખ્યા હાવો છો પાછા દોડતા દોડતા વહી આવે છે ઈડલી વડા ખાવા માટે. આજે હાવો છો ખાઈને નીકળી ગયા છે રિંગ રોડ બાજુ, રખડવા બાજુ. હલો ભાઈ હલો, ઉડ્યા તો આ નગર બાવળિયામાં ગા. આમ જવા લિફ્ટમાં પણ ચશ્મા પહેરીને ઉભું રહેવાનું કારણ હું ભાઈ?
કાંઈ નહીં, મસ્ત.
તમે કેમ ભાઈ ચશ્મા પહેરીને નથી ઊભા?
નથી.
તમે વિચારતા છો કે મારું કપડાં કેમ ફરી ગયા, પણ એનું એક મોટું કારણ છે, અમને નથી ખબર. કાંઈ વાંધો નહીં, અમને હમણાં ખબર પડી જાય, આમે ખબર પડી જ ગઈ છે.
તો હાલો આપણે આવી ગયા છે બીજી લોકેશન પતંગ ચડાવવા, બરોબર?
બીજા લોકેશન આવ્યા, લોકેશન નો માલિક અહીંયા છે, અહીંયા છે. હા હા, આવડી આ રૂમ અત્યારે આપણે અંદર જઈશું. આમ જો અમારી પેલા બે આવી ગયેલા માણસો આવીને ટીવી ચાલુ કરી દીધી છે સીધી બાકાજી કે બાકાજી કી.
ઘટે તો જોવાય.
ઘટે તો જોવે કે વધે? હે થોડુંક થોડુંક કાંઈ. અને આવા છોકરા સુધરેલા છોકરા સમાચાર જોતા હતા. ફૂલ તોડે મંગે તુમને જોલી.
કરકે ફૂલ સો ગિરે ગયા તો શક હી નહીં. વાત કરી કે નવા લોકેશન આવ્યા હતા, એ છે આ ભાઈની રહી ફ્લેટમાં. આપણે ઉપર આવી ગયા છે. બધી આખી ગેંગ અમારી. આપણે મેન પાર્ટનર માણા આપણા પતંગ ચકાવવાળા, કપાવાવાળા ને કપાવાવાળા ને કાપાવાળામાંથી ગણો તો ઈ અને એક આવડો આ આને પાતો શકે છે જેટલા શકતા હોય એટલા.
આ તો બાકી રહી ગયો.
એલા એ રામ રામ,
એ રામ રામ, જય માતાજી, જય મેલડીમાં.
જય મેલડીમાં ભાઈ. વેરી નાઇસ,
આપણો અહીં ગયો, અહીં ગયો મિત્ર હો આપણો પરમ.
સાચી વાત છે.
કાંઈ નો ઘટે. Yes yes yes.
Phone આવી ગયો, સાઈડમાં મૂકી ગયો. હવે
હાલો,
ક્યાં કરેંગે તુમ?
हाँ अभी क्या कर रहे हैं देखो.
Gujarati માં બ્લોગ બનેલા ભાઈ.
Gujarati હવન કરેંગે, હવન કરેંગે હવન.
હે હવન ન કરવાનો હોય, પતંગ નો હવન કરવાનો હોય. કાંઈ વાંધો નહીં, બધાને સગાવે જો. આપણે બ્લોગ બનાવવાથી દૂસરા નથી થતા તો આપણે પતંગ કઈ રીતે સગાવા? પતંગ સગાવું તો બ્લોગ બનાવવાનો મેળ આવે ભાઈ. શું કહેતા હતા?
આપણો પતંગ હવે શકી ગયો છે.
તો કેમ અત્યાર સુધી નથી શકતો?
ચડતો નતો, પવન નતો આવતો.
એવું છે. લોકેશન બદલ્યા પછી મેળ આવ્યો અમને તો આ વાંધો નહીં. હાલો ભાઈ, લોકેશન બદલ્યા પછી બધાને મેળ આવ્યો છે. ફાઇનલી પાછા આપણે જૂના લોકેશન આવી ગયા છે. લોકેશન હતું ના પાછા આવી ગયા છે. હમણાં જ આ પતંગ સગાવતા હતા બપોર પહેલા. જર્મની પતંગમાં કાંઈક નવું આવ્યું છે, તમને દેખાડો. આમ જો આ પતંગ છે, એમાં પ્લાસ્ટિકની હળી છે ને આ લાકડાની હળી છે. તો હવે આપણે છે ને આનો વારો પાડવો છે સકાવવાનો. આપણે કાગળિયાનો બહુ સકાવવાનો, કંઈક ફાયદા કંઈક સકાવ્યા. અને આપણું જૂનું લોકેશનમાં અત્યારે કાંઈક આવો કાંઈક નજારો છે. અને લાઇટ તો આજ કેટલી વાર કેટલી વાર આમ કઈ નક્કી જ નહીં. ધીમા દસ વીસ વાર વહી ગઈ બોલો. આવડી આકાશ ઉપરથી છે ને અમારા આ ભાઈ એક પતંગ સકાવ્યો છે, ફૂદડી વાળો ઓલું બાંધીને. ભાઈ બાંધ્યો ને શું કહેવાય, મને ભૂલાઈ ગયું યાર. શું કહેવાય બાંધ્યો ને ભાઈ? હે વાહ, કાંઈક બાંધ્યું છે ઓલું પ્લાસ્ટિક, મને ભૂલાઈ ગયું નામ નાખતો હું તમને કે તમને. બસ ફૂલ તૈયારી છે સનસેડિયું થવાની. જો સુરજ અમથા સુરજ દાદા બહાર રહ્યા છે. હવે જો દેખાશે ટાંકા આડો આવે છે, બાકી તમને દેખાડે. બસ હવે છેલ્લા પતંગ છે. હવે તો આપણે સકાવશો અંધારામાં વ્હાઈટ પતંગ સકાવવાના છે. હાવ અંધારું થઈ ગયો, બાકી અગાસી તો હેઠે થવાનું જ નહીં. અગાસી હેઠે આમ જો હાવ સનસેડિયું થઈ ગયો જો. બાકી બધા બાકા જીકી તો અગાસી ઉપર જ બોલાવે. હું કેવું બાકા જીકી ક્યાં બોલી જો?
ફૂલ બાકાજી કયો ભાઈ,
અગાસી ઉપર જ બની જો. વિડીયો બનાવવાથી શરમાવાનું હું કામ નહીં શરમાવાનું?
નહીં શરમાવાનું.
એનું કઈ કારણ?
મિસ સોહાણે કીધું એટલે.
મિસ સોહાણી કોણ છે?
એ માસી.
એવું છે, કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ રાખો. બધી ખીર હવે પૂરી થઈ ગઈ, ફૂલ રાત પડી ગઈ ને બધી હવે છે ને ભેગી કરવાની તૈયારી હાલે છે. દોડા બોડા પાસે હેઠે નાખેલા ઉપર લે છે, કેમ કે આમ નામ રાખશું પાછા રાતો રાત દોડા ગાયબ થઈ જાય. તો ભાઈ ગામ કેવાય. એ હું થાય
કાંઈ નથી થતું.
કઈ નથી થતું.
અહીંથી કેટલા.
એલા હલવાણું ઉભર ઉભર રે, ઢીલું કર ઢીલું કર, એક મિનિટ ઢીલું કર. હા અહીંયા હલવાણું છે. હા ખેંચ જવા ખેંચ, ઓલો વાયર ઉભો રે ઉભો રે, વાયરનો ઓલો હાંધો છે ને ખેંચ, વાયરના હાંધાય બહુ કરી. ઉભો રે ઉભો રે, ખેંચ હાલ ખેંચ.
હાલો.
હાલો હવે કન્ટિન્યુ રહે પાછું. પીન નો આવે તો ભાઈ દિવાલ તોડવી પડે હોય એવો ટકા ભાઈ. હાથની પોગાડેલી બધી હવાની પોગાડેલી વસ્તુ પાછી હેઠે પોગાડવી પડશે ને, તો આને પેલા હેઠે મેકતો પછી તમારે પાછી બધી બ્લોગમાં વાતો કરું રાખ બાકા શીખી. પાછી લાઇટ વહી ગઈ છે, તમને દેખાડો. આજે રાતે બહુ લાઇટને બહુ બધા હેરાન કર્યા છે. લાઇટ આજ બધાને બહુ એટલે બહુ હેરાન. કેમ જો થઈ ગયું ને હવે આમ લાગે છે ઓલું કેમ પેલા વચમાં કાંક ઓલું કાંક ઓલું યુદ્ધ થયું હતું ને તારે બંધ કરાવ્યું હતું સરકાર, એની જેમ લાગે ને બધી લાઇટ વહી ગઈ. આમ જો એક પણ કોકે જે સોલાર વાળા છે ને એ આગળ લાઇટ ચાલુ હશે, બાકી બધી લાઇટ બંધ. અને અમે ત્રણ જો એ બાકા શીખી તો અગાસી ઉપર જ બોલા લાઇટ વહી જાય કે ગમે એ થઈ જાય. તો આજની રાત્રે બસ અગાસીને કહી દઈશું આપણે બાય બાય, કેમ કે હવે જવું છે આપણે હેઠે. તો સિંગ પાકની ધબા ધબી બોલાવો, ધબા ધબી. આજ તો આપણે ખાવાનો ટાઈમ જ નહીં મળે, કેમ કે પતંગ સાકોમાંથી ઉસાવી તો મળે ને. કાંઈ વાંધો નહીં, એકવાર ખાધું પણ બ્લોગ બનાવવાનું બાકી, અત્યારે ખાઈ લઈએ હવે.
હાલો ભાઈ, સેવ ઉસળનો પ્રોગ્રામ રાખેલો છે હવે કૌશિકભાઈ, ભૌતિકભાઈ ને નિખિલભાઈ ને સંદીપભાઈ.
પંખામાં આવી ગયું હતું જાવડો મોરલો ક્યાંથી આવી ગયો કોને ખબર, ખબર છે તમને કોઈ? તો બસ તો મજાની નાથી પેટની પૂજા કરીને પાછા છે ને હુવા એક બીજી જગ્યાનું એ ભલા માણા મેં પતંગે બીજી જગ્યાએ ચકાવી ને હુવાનું અમારી બીજી જગ્યાએ રાણો રાણાની રીતે જ હોય. તો ભાઈ આ બ્લોગ આપણે અહીંયા એન્ડ કરશું ને તો સારું રહે ને. હું તમને સવારમાં દેખાડી મેં ક્યાં હુવા આવ્યા છે અને કઈ જગ્યાએ અત્યારે છે એમ. અત્યારમાં તો બધું કવર નહીં કરું, અમે ત્યાં બ્લોગ બહુ મોટો થઈ ગયો છે. તો બસ ભાઈ આ બ્લોગ આપણે એન્ડ કરશું. તમને ગમ્યો હોય બ્લોગ તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો અને વિડીયોને પર લાઇક કરતા જજો. અને કાલ પણ બની શકશે તો હું તમારી માટે લોંગ બ્લોગ બની. અમારે તો અહીંયા આવી ખીર થાય, તમારે એના કેવી થાય થોડું કોમેન્ટમાં કહી દેજો. ટાટા.